ભુજ નગરપાલિકાની આજે મળેલ સામાન્ય સભામાં ખાસ કરીને ભ્રષ્ટાચારનો મુદ્દો અને દેશલતર તળાવનો મુદ્દો ઉઠાવતાની સાથે ભારે શોરબકોર સર્જાયો. સૂત્રોચ્ચાર થતાં જ પોલીસ ધસી આવીને સભા પડતી મૂકી. ભુજ નગરપાલિકાની સામાન્ય સભા આજે પ્રમુખ રશ્મિબેન સોલંકીના અધ્યક્ષસ્થાને મળી હતી. આ સામાન્ય સભામાં ઉપપ્રમુખ ઘનશ્યામભાઈ ઠક્કર, કારોબારી ચેરમેન મહીદીપસિંહ જાડેજા, ચીફ ઓફિસર જીગર પટેલ તથા અન્ય નગરસેવકો સત્તાધારી પક્ષના અને વિપક્ષના ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને વિકાસના કામના મુદ્દે જ્યારે ચર્ચા ચાલી રહી હતી ત્યારે કોંગ્રેસના સદસ્યોને સંતોષકારક જવાબ નહીં મળતા એક તરે ભારે શાબ્દિક ટપાટપી થઈ હતી, અફડાતફડી થઈ હતી અને મહિલા નગરસેવિકા દ્વારા સૂત્રોચ્ચાર પોકારવામાં આવી હતી. પોલીસ બોલાવવી પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ હતી. પોલીસ બોલાવીને મામલો થાળે પાડ્યો હતો. પરંતુ સવાલ એ ઊભો થાય છે કે જે રીતના વિકાસના કામોમાં ક્યાંક ને ક્યાંક સગાવાદ, ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, તે મુદ્દે કોંગ્રેસનો અંગુલી નિર્દેશ પણ તપાસને પાત્ર બન્યો છે. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા કાસમ સમાએ જણાવ્યું હતું કે કલમ 258 તળે જે અપીલ દાખલ કરવામાં આવી છે તે નિયામકે હુકમ કર્યો હોય, આમ છતાં પણ કામ બંધ નથી કર્યા અને ભ્રષ્ટાચારને સીધું પ્રોત્સાહન મળ્યું તેવો આક્ષેપ કરવામાં આવ્યો હતો. સાથોસાથ ખાસ કરીને આજે શહેરમાં 4 ને 5 દિવસે પાણી મળે છે. પાણી પુરવઠા બોર્ડ ગમે ત્યારે પાણીનો વાલ બંધ કરી નાખે છે. પરિણામે શહેરીજનોને છતે પાણીએ તરસ્યો રહેવાનો વખત આવે તેવી વ્યવસ્થા થઈ છે. આઉટસોર્સિંગ જે ભરતી કરવામાં આવી છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારને સીધું અને આડકતરું સમર્થન મળતું હોય અને સગાવાદ હોય તેવો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. 65 લાખના ખર્ચે જે વંદે માતરમ બનાવવામાં આવ્યો છે તેમાં પણ લોટ પાણીને લાકડા જેવો તાલ સર્જાયો હોય તેવું સ્પષ્ટ જણાય છે. આમ સરેઆમ ભ્રષ્ટાચારનો મુદ્દો આજે સામાન્ય સભામાં અહમ સ્થાને જોવા મળ્યો હતો. જોકે સત્તાધારી પક્ષના પ્રમુખ રશ્મિબેન સોલંકી, ઉપપ્રમુખ ઘનશ્યામ ઠક્કર, મહીદીપસિંહ જાડેજા, કમલ ગઢવી વગેરે આ તમામ આક્ષેપોને ખારીજ કર્યા હતા અને માત્ર ને માત્ર કોંગ્રેસ શોરબકોર કરે છે, પરંતુ વાસ્તવમાં જે વિકાસના કામો થયા છે તે તેમના નજરે નહીં આવતા હોવાની વાત પણ તેમણે ઉચ્ચારી હતી. પરંતુ જે ભ્રષ્ટાચારનો મુદ્દો ઊભો થયો છે તે તપાસને પાત્ર બને છે અને એક તકે સભા આટોપી લેવામાં પણ આવી હતી.
ચોક્કસપણે આજે એક તો જે આ સામાન્ય સભા બોલાવી, એમાં એક મહિનાથી દેશલસર તળાવ જ્યારે ઓવરફ્લો થઈ રહ્યું છે, એક નિયમ છે કે હમીરસર તળાવ ઓવરફ્લો થાય તો નગરપતિ વધાવે અને દેશલસર તળાવ વધાવવા માટે ઉપનગરપતિ હોય. પણ અમે એના માટે એ લોકોને અપીલ કરતા હતા કે તમે હાલો અમારી સાથે, કે શિયાળીની સિઝનમાં આ ગટરથી હમીરસર તળાવ જ્યારે, દેશલસર તળાવ જ્યારે ઓવરફ્લો થયો છે તો ઉપનગરપતિ સાથે નગરપતિ પણ આવે અને આ તળાવને વધાવે, સાથી નગરસેવકો પણ બધે હાલે એવી અમે અપીલ કરી. પણ આ લોકો એ આ મુદ્દા ઉપર જરાય પણ ધ્યાન ન આપ્યું.
કારણ કે આજે એક મહિનાથી વોર્ડ નંબર 3માં ભારતીય જનતા પાર્ટીના નગરસેવકો હોવા છતાં પણ કામ નથી થતો. આજે આ લોકો કહે છે અમે વિકાસ કરીએ છીએ, વિકાસ કરીએ છીએ. આ પાછાત વિસ્તારોમાં ક્યાંય વિકાસ દેખાતું હોય એવું લાગી નથી રહ્યું. એવો જ અમારો બીજો મુદ્દો, ઉનાળાની સિઝન આવી રહી છે, પાણીનો પ્રશ્ન અત્યારે ભુજ શહેરને સતાવી રહ્યું છે. 4-4 ને 5-5 દિવસે અત્યારે પાણી મળી રહ્યું છે. આ માત્ર ને માત્ર ટાંકા બનાવવાથી ભુજ શહેરને પાણી નહીં મળે. પાણીનું આયોજન કરવું પડે. મન ફાવે ત્યારે પાણી પુરવઠા પાણીના આ વાલ બંધ કરી નાખે છે. અમને ઉપર પાણી પહોંચતું નથી, અમને ઉપર પહોંચાડવું છે. ભુજ શહેરને પાણી દેવામાં પણ આ લોકો જ્યારે નિષ્ફળ ગયા હોય આવી પરિસ્થિતિની અંદર, એવો જ અત્યારે આમાં એક ઠરાવ છે કે માણસોની રાખવા માટેના સેનિટેશનના, વોટર સપ્લાયના, રોડ લાઇટ બ્રાન્ચના તમામ બ્રાન્ચોમાં માણસો રાખવા માટેની એક મંજૂરીનો ઠરાવ છે. પણ ખરેખર આ લાગવેગવાળા માણસો અને જે લોકો બિનઅનુભવી છે એવા માણસોને રાખવા માટે માત્ર ને માત્ર નગરપાલિકાની તિજોરીને નુકસાન કેમ પહોંચે આવા પ્રયત્નો આ લોકો જ્યારે કરી રહ્યા હોય તો અમે અમારી ફરજ નિભાવી અને આ લોકો ભુજ શહેરની પ્રજાને પણ જાગૃત કરીએ છીએ. આજે તમે જુઓ, 65 લાખના ખર્ચે વંદે માતરમ, પણ વંદે માતરમમાં 25 લાખનું કામ થયું હોય એવું ક્યાં તમને નહીં દેખાય. આજે પણ આ બગીચાની અંદર કોઈ માલી નથી, માલી છે બિન અનુભવી છે, એવા જ માલીની નિમણૂકો જ્યાં થઈ છે. કોઈ પણ માલી બિન અનુભવી, તમામે તમામ માલી બિન અનુભવી નિમણૂકો કરી છે. સગાવાદ અને ઓળખીતાવાદમાં નિમણૂકો થઈ છે. તમે અંદર આ લોકોની તપાસ કરશો તો તમને ખ્યાલ આવશે. આ માત્ર મંજૂરી લઈ લાગવેગ અને ભલામણથી ભરતી કરીને લોકોને પગાર કેમ આપવા, નગરપાલિકાને તિજોરીને નુકસાન કેમ પહોંચાડવું, આવા આ લોકોના મુદ્દાઓ અમારા હતા. કોઈ મુદ્દા બીજો 258 તળે જ્યારે આખા બોર્ડને હસ્તિગત કમિશનરે કર્યું હોય, અમારા એક શહેજાદ સમાએ જ્યારે અપીલ કરી હતી 258 તળે, એમાં જ્યારે કમિશનર રાજકોટ કચેરીએ હુકમ કર્યું હોય, આ ઠરાવમાં કરોડો રૂપિયાના કામ છે, પણ આ કામ આજની તારીખમાં આ નગરપાલિકાની બોડીએ એક પણ કામ બંધ કરાવ્યો નથી, તમામ કામ ચાલુમાં છે. તો પછી આ હસ્તિગત ઠરાવ કઈ રીતે ગણાય કે આ કમિશનરથી ઉપરવટ જઈને આ નગરપાલિકા આ કામગીરી કરાવી રહી છે, કામગીરીના બિલો ચૂકવણા થઈ રહ્યા છે. આવા તો અનેક મુદ્દાઓની અમારી રજૂઆતો હતી કે ભાઈ સાહેબ, તમે આ હસ્તિગત તો કમિશનરને, કારણ કે હવે અપીલનો ઠરાવ પણ 2 મહિના પછી અત્યારે અપીલનો માં એ લોકો ગયા છે, તો 2 મહિના સુધી આ કામગીરી બંધ ન થઈ, આ કામગીરી ચાલુ હતી અને એ પણ નગરપાલિકાની તિજોરીને પણ આમાં પણ મોટો નુકસાન થયું છે.
એ ભુજ નગરપાલિકાની સામાન્ય સભા હતી, એમાં દેશેશ્વર તળાવનો અમે મુદ્દો ઉપાડ્યો. તો એમણે એ લોકોને કીધું કેટલા ત્યાં તમારું કામ ચાલુ કરશો, તો એ અમને જવાબ વ્યવસ્થિત ના આપ્યો પ્રમુખ સાહેબ. તો મેં કીધું જો તમે આ કામ ચાલુ નહીં કરો આવતા અઠવાડિયા ત્યાં, તો અમે વિપક્ષી નગરસેવકો બધાએ દેશેશ્વર તળાવમાં જંપ લગાવશું ને અમને કાંઈ પણ થશે ભુજ નગરપાલિકાની જવાબદારી રહેશે.